નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં સ્વસ્થ બાળકો, સશક્ત ભારત માટે મંત્ર ઔષધિ સુવર્ણપ્રાશન કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો. જીવન જ્યોત નેચર ક્યોર એન્ડ યોગ સેન્ટર અને સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ વડોદરા દ્વારા પુષ્ય નક્ષત્રની પાવન તિથિ પર મંત્ર ઔષધિ સુવર્ણપ્રાશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં 1થી 15 વર્ષના 100થી વધુ બાળકોએ નિઃશુલ્ક સેવા રૂપે આરોગ્યપ્રદ લાભ લીધો છે. જેમાં મુખ્ય આયોજક ડોક્ટર સોનાલી માલવીયા અને ડોક્ટર નીરજ માલવીયા દંપતીએ શ્રદ્ધા અને સેવાભાવપૂર્વક સમગ્ર કેમ્પનું આયોજન કર્યું હતું. મહેમાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું ગૌરવ વધાર્યું હતું, જેમાં વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કર, દીપકભાઈ અમીન, પ્રમુખ, Central Gujarat Chamber of Tax Consultant, યોગ કોચ આરતીબહેન, કલ્પેશભાઈ જયસ્વાલ, મહામંત્રી, વડોદરા મહિલા મોરચા, ભારતીબેન ભદ્રેશ્વરા, કોર્પોરેટર, વોર્ડ નંબર 18, ડોક્ટર અરુણ ચોકસી, પ્રમુખ, આઈએનઓ વડોદરા, સ્વાતિ જૈન, બેબી બિલવાલ તથા યુવા પંકિલ ચાસ્કર ઉપસ્થિત રહ્યા હતા. સુવર્ણપ્રાશનના લાભ છે પ્રતિરક્ષા શક્તિમાં વૃદ્ધિ, માનસિક ક્ષમતાઓ, સ્મૃતિ અને એકાગ્રતામાં સુધારો, શારીરિક વિકાસ, હાડકાં અને માંસપેશીઓ મજબૂત બને, પાચનતંત્ર અને ત્વચા શુદ્ધિ, વારંવાર થતા વાયરસ ઇન્ફેક્શનો સામે રક્ષણ મળે છે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.